અમદાવાદના DEOએ ફીના ઓર્ડરને લઈને શાળાઓને આદેશ કર્યા છે. એફઆરસી દ્વારા નક્કી કરેલી ફીનો ઓર્ડર નોટિસ બોર્ડ અને વેબસાઇટ પર મૂકવા માટેના આદેશ કરવામાં આવ્યા છે. વાલીઓ, વિદ્યાર્થીઓ જોઈ શકે માટે ફીના ઓર્ડર નોટિસ બોર્ડ પર લગાવવા માટે સૂચના અપાઈ છે. સાથે જ શાળા દ્વારા ફીના ઓર્ડર નોટિસ બોર્ડ પર ન લગાવાતા ડીઈઓને ફરિયાદ મળી હતી. એફઆરસીનો ઓર્ડર નોટિસ બોર્ડ પર નહીં મૂકે તે શાળા સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. શાળાની માન્યતા રદ કરવા સુધીના પગલાં ભરવાની પણ ડીઈઓએ તૈયારી બતાવી છે.
હમણાં મળેલી માહિતી પ્રમાણે ગઈકાલે એક વાલી દ્વારા રજૂઆત કરવામાં આવી કે ભાઈ, નોટિસ બોર્ડ ઉપર એફઆરસીની વિગત રજૂ કરવામાં આવતી નથી, બરાબર? તો તેને ધ્યાને લઈ અમે તમામ શાળાઓને સૂચના આપી છે કે એફઆરસીની ઓર્ડરની નકલ, તાજેતરનો જે ઓર્ડર હોય તે નોટિસ બોર્ડ ઉપર પ્રસિદ્ધ બારે મહિના કરવાનો છે. એવું નથી કે માત્ર શરૂઆતના સમય માટે આપણે રાખ્યો. સમયાંતરે અમે ચકાસણી કરીશું, જ્યાં આવી ચૂક જોવા મળશે તેને અમે દંડની આમાં જોગવાઈ છે તે પ્રમાણેની કાર્યવાહી કરીશું.